તરસાલીમાં સ્થાનિકો કોર્પોરેશન અધિકારીઓ વચ્ચે ઘર્ષણ. હાઉસિંગ બોર્ડના મકાનો ખાલી કરવા માટે નોટિસ આપી હતી. પાણી ડ્રેનેજ જોડાણ કાપવા જતા રકઝક થઈ. રોષે ભરાયેલા રહીશો પરિવાર સાથે રોડ ઉપર ઉતર્યા. મનપા અધિકારીઓ પોલીસ સાથે શાબ્દિક ઘર્ષણ થયું. રહીશોએ મશીનરી આગળ સૂઈ જઈને કામગીરી અટકાવી હતી. પોલીસે ઉચ્ચ અધિકારીઓને બોલાવવાની ફરજ પડી છે. હિરેન મોદી સંવાદદાતા ફોન લાઈન પર જોડાશે. જી હિરેન, પાણી અને ડ્રેનેજ જોડાણ કાપવા અધિકારીઓ પહોંચ્યા તે દરમિયાન પરિવાર સાથે રહીશો રોડ ઉપર ઉતર્યા હતા, ઘર્ષણ સર્જાયું, શું વિગતો?
જી જોઈએ, ખાસ કરીને વાત કરીએ આ ગતરોજની ઘટના છે. ગતરોજ પાલિકાએ જે તે સમયે નોટિસો આપેલી હતી નિર્ભયતાની. ત્રણસો પંદર જેટલા હાઉસિંગ બોર્ડના મકાનો છે, વારંવાર નોટિસો આપ્યા છતાં કોઈ પણ જાતનું રિપેરિંગ કે ફેરથી જે રિનોવેશન કરવાનું હતું એ સરકાર દ્વારા તો શક્ય ના બન્યું, પરંતુ રહીશોના માથે ઢોળી દીધું હતું. રહીશો આટલો મોટો ખર્ચ ભોગવી શકે એમને હોય, એમને જાતે જ સામેથી કીધું હતું કે અમે અમારી રીતે રિપેરિંગ કરાવીને રહીશું અને અમારી જવાબદારી રહેશે. તેમ છતાં કોર્પોરેશનની ટીમ ગઈકાલે પહોંચી હતી. પાણી પાણી અને ડ્રેનેજના જોડાણ કાપવા માટે ખાડાઓ ખોદ્યા હતા રસ્તા ઉપર, પરંતુ રહીશોને જ્યારે ખબર પડી ત્યારે પૂરેપૂરા પરિવાર સાથે ટોળા ઉમટી પડ્યા હતા. ત્રણસો જેટલા પરિવારો અહીંયા રહે છે, તમામ ટોળાએ ઉગ્ર વિરોધ કર્યો હતો, જેના પગલે પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. મકરપુરા પોલીસ આવી પહોંચી હતી, પણ ટોળા એટલા મોટા હતા કે પોલીસ પણ કાબુમાં કરી શકી નહીં, જેના પગલે ઓપરેશન સ્થગિત કરવામાં આવ્યું છે. ગઈકાલે આ ઘટનાથી કેટલીક શાબ્દિક ઘર્ષણ પણ થયા છે, કેટલીક જગ્યાએ કાંકરી ચાળો પણ થયો છે, પરંતુ હજુ સુધી પોલીસે કોઈ આ બાબતે કોઈ ફરિયાદ નથી નોંધી.
જી
પરંતુ આજે કોર્પોરેશનની ટીમ પોલીસ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પહોંચે તેવી પૂરેપૂરી શક્યતા છે. જી જુઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.